આજે સમગ્ર ગુજરાત માટે કાળો દિવસ સાબિત થયો છે. ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલી શ્રમજીવીઓની વસાહતમાં ગત 16મી ડિસેમ્બરે બનેલી પર જે દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું, ત્યારે આખરે આજે બાળકી મોત સામે હારી ગઈ છે અને તે મોતને ભેટી હતી. પીડિત 10 વર્ષની બાળકી વડોદરા ખાતે એસએમજી હોસ્પિટલના બાળરોગ વિભાગમાં છેલ્લા એક સપ્તાહથી મોત સામે ઝઝૂમી રહી હતી અને આખરે તે મોત સામે હારી ગઈ હતી અને હોસ્પિટલમાં તેને અંતિમ શ્વાસ લીધા હતા. બાળકીના મોતની આ ઘટના સાંભળતાની સાથે જ માતા બેભાન થઈ ગઈ હતી અને પિતા રોઈ રોઈને બેહાલ થઈ ગયા હતા. બાળકીની સારવારમાં લાગેલા 10 વિભાગના ડોક્ટર્સ અને સ્ટાફની આંખમાં પણ આંસુ જોવા મળી રહ્યા હતા. આ બાળકીને 3 કલાકમાં 2 વખત હાર્ટ એટેક આવ્યો અને બીજો એટેક જીવલેણ સાબિત થયો હતો. આ ઘટના કેટલી શરમજનક ઘટના કહેવાય. ગુજરાતમાં જ્યારે ભાજપનું શાસન ચાલી રહ્યું છે ત્યારે રાજ્યમાં હવે દીકરીઓ સુરક્ષિત નથી રહી. આ સુશાસન કહેવાય કે કુશાસન? આવા વિરોધ સાથે આજરોજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા ભુજ શહેર મધ્યે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો અને ભાજપ દ્વારા દીકરીઓની સુરક્ષા વધારવામાં આવે તેવી માંગ તેમના દ્વારા કરવામાં આવી હતી. તેઓએ જણાવ્યું હતું કે ભાજપ આ કુશાસન કરી રહ્યું છે અને ભાજપ કેટલું પાણીમાં છે તે આવી બધી ઘટનાઓથી સાબિત થઈ રહ્યું છે. જો રાજ્યમાં આટલી નાની નાની બાળકીઓ પણ સુરક્ષિત ન હોય તો પછી મોટી મહિલાઓ તો કઈ રીતે સુરક્ષિત હોઈ શકે? આમ આજ રોજ કચ્છ જિલ્લા કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો હતો. આવો આ અંગે વધુ સાંભળીએ કોંગ્રેસ અધ્યક્ષ તેમજ કાર્યકર્તાના શબ્દોમાં.
ભાજપ તારા રાજમાં, ભાજપ તારા બેટીઓ લૂંટાય છે ભાજપ તારા રાજમાં. ભાજપ ગાંધી તારા, ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં. હર્ષ સંઘવી, હર્ષ સંઘવી, ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં, ભાજપ તારા રાજમાં. શરમ કરો ભાઈ, શરમ કરો. કાયફાઓ બંધ કરો, કાયફાઓ. આજે આપણા સૌના માટે એક શરમજનક દિવસ છે એમ કહીએ તો કંઈ ખોટું નથી. ગુજરાતમાં જે ઝઘડિયામાં ગુજરાતની દીકરી, 10 વર્ષની દીકરી ઉપર જઘન્ય અપરાધ જેમને એક બળાત્કાર કરી અને દીકરીને એટલી બધી જાતના આપી કે છેલ્લા 8 દિવસથી જીવન મરણ વચ્ચે આ દીકરી ઝોલા ખાઈ રહેલી હતી અને એમનું કરુણ મોત થયું. આવા બનાવો અત્યારે ગુજરાતમાં દરરોજ એકાંતરે આવા બનાવો બને છે. દીકરીઓ ગુજરાતમાં લૂંટાઈ રહી છે. આ ભાજપની સરકાર માત્ર સલામતીના દાવા કરે છે. અત્યારે ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ખૂબ ગંભીર છે, ત્યારે આજે આ બનાવ સમગ્ર દેશ માટે એક શરમજનક બનાવ છે. આપણે સૌએ જોયો, વર્ષો પહેલાં એક નિર્ભયા કાંડ બન્યો હતો દિલ્હીમાં અને આખા દેશમાં રોષ ફાટી નીકળ્યો હતો. દેશના મીડિયા ખૂબ આ બનાવને ગંભીરતાથી લઈને હાઇલાઇટ કર્યો હતો ને એમાં તો કોંગ્રેસની સરકાર આખી ગઈ હતી. જ્યારે આ એનાથી પણ કરુણ આ બનાવ છે. આજે મીડિયા ચૂપ છે, ભાજપના નેતાઓ ચૂપ છે. જે હિન્દુ સંગઠનો બાંગ્લાદેશમાં જ્યાં થોડો બનાવ બને તો રેલીઓ કાઢી, અહીંયા સંતો, હિન્દુ સંગઠનો અને ઘણા સંગઠનોએ આવે રેલીઓ કાઢી અને દેખાવો કર્યા હતા. ત્યારે આ એક ગરીબની દીકરી, ગરીબ બેટી જે દલિતની દીકરી છે અને માત્ર 10 વર્ષની, આપણે બધાના એક રૂવાણા કપી જાય એવો આ કરુણ બનાવ અને એના માટે કોઈ સંગઠન આગળ આવ્યું નથી, એ દુઃખની બાબત છે. ત્યારે અમે કહેવા માગીએ છીએ કે આ દેશના, આ રાજ્યના, ગુજરાતના ગૃહમંત્રી વારંવાર કાયદાની વાતો કરે છે, ખરેખર એને શરમ આવવી જોઈએ, એમને એમનું રાજીનામું આપવું જોઈએ. અત્યારે આ ગુજરાત રાજ્યમાં જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે ગુજરાત રાજ્ય કઈ દિશામાં જઈ રહ્યું છે, અહીંયા કને તમામ એવા બનાવો બને છે જે ખૂબ શરમજનક બનાવો બને છે. નકલી ઈડી હોય, નકલી સીબીઆઈ હોય, નકલી કચેરીઓ હોય, નકલી વારંવાર પેપરો ફૂટતા હોય, આ અત્યારે આપણા રાજ્યની હાલત છે. ત્યારે આ બનાવ એક આપણા ઝારખંડની દીકરી અહીંયા મજૂરી કામે આવેલી હતી. આપણે સૌ જાણીએ છીએ કે માત્ર 10 વર્ષની દીકરી ઉપર એટલા કમામ કર્યા છે, બળાત્કાર નહીં પણ અતિ જનધ્ય અપરાધ જેને કહીએ એવા ગંભીર ગુનાઓ દીકરી માટે કર્યા છે. બધાને આંખોમાં પાણી આવી જાય એવો આ બનાવ છે. જ્યારે દીકરી એની માને ત્યારે પણ કહેતી હતી કે હું બચીશ નહીં પપ્પા, તો આ ખૂબ બનાવ આવા હતા કે એને આપણે બધાને કંપાવી દે. અને એના માટે થઈ આજે આ કોંગ્રેસ મહિલા પાંખ એ દીકરીના આત્માને શાંતિ મળે એના માટે આજે અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ રાખ્યો છે. અને ખરેખર આ ભાજપના સરકારના નેતાઓને પણ કહેવા માગીએ છીએ કે ક્યાં ગયું તમારું જમીર? આજે કોઈ કેમ આગળ આવતું નથી આ દીકરીને ન્યાય આપવા માટે? અને જે પણ ગુનેગાર છે એ ગુનેગારને વહેલામાં વહેલી તકે ફાંસી અપાય અને આવા બનાવો અટકે. ગુજરાતમાં અત્યારે ગુંડાઓ બેફામ થઈ રહ્યા છે, તમે જોઈ રહ્યા છો. દરરોજ ને દરરોજ કંઈક એવા બનાવો બને છે ભાજપના રાજમાં કે આજે મંદિરો લૂંટાઈ રહ્યા છે, આજ દીકરીઓની ઇજ્જત સલામત નથી, કોઈ મકાન કે ઘર સલામત નથી. દરરોજ તમારે એવા એવા બનાવો આપણે જોઈ રહ્યા છીએ કે ખૂબ ગંભીર બનાવો અત્યારે બની રહ્યા છે અને માત્ર ને માત્ર આ સરકાર આવા ગુનાઓગારોને સાવરે છે.
આજે આપણે તમે જોયું કે ત્યાં એક મોટું કાંડ હમણાં જ મહેસાણા જિલ્લામાં પર થયું કે એક મોટી રકમ 6000 કરોડનું કૌભાંડ ભાજપના નેતાઓ સાથે મળી અને લગભગ ભૂપેન્દ્રસિંહ કરીને આજે પણ ગુનેગારો બેફામ ફરી રહ્યા છે. તો અસંખ્ય જે જે ગુનેગારો છે એ ભાજપ સાથે ક્યાંક ને ક્યાંક જોડાયેલા છે, ભાજપનો ખેસ પડેલો છે, ભાજપને નામે ગુજરાતમાં ગુનાઓ કરી રહ્યા છે અને એને ભાજપ સાવરી રહી છે. ત્યારે માત્ર વાતો કરે છે હર્ષ સંઘવી કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ તમે શું કાયદામાં તમે રહ્યો? તમે કાયદો જ ક્યાં છે ગુજરાતમાં? તમે ક્યાં સરકાર સૂતી છે? ગુનેગારો બેફામ છે ગુજરાતમાં. આની નાની નાની દીકરીઓ આજે ગુજરાતમાં સલામત નથી, કોઈ સ્કૂલે જનારી દીકરી સલામત નથી, કોઈ આ અત્યારે ગુજરાતની પરિસ્થિતિ હાલત છે આવી ક્યારે પણ નથી થઈ ભૂતકાળમાં, એટલી ખરાબ હાલત અત્યારે ગુજરાત આપણે રાજ્યમાં છે. ત્યારે અમે આ ગુજરાતના રાજ્યમંત્રી ગૃહમંત્રીને કહીએ છીએ કે તમને જો શરમ જેવું બચ્યું હોય તો આવા બનાવોને કારણે તમારે રાજીનામું આપી દેવું જોઈએ. તમે લાયક નથી. માત્ર તાયફાઓ કરવાના છે, માત્ર ભાષણો કરવાના છે, પરંતુ સલામતીના નામે મીંડું છે. અત્યારે ગુજરાતમાં કાયદોને પરિસ્થિતિ ખૂબ ગંભીર હાલત ખરાબ છે અને એના માટે ધ્યાન આપે સરકારો, તાયફાઓમાં નહીં પરંતુ આવા ગુજરાતના લોકોને સલામતી આપે એવી અમારી સરકાર પાસે માંગણી છે. અને આજે ખાસ કરીને અમે આ દીકરીને એક શ્રદ્ધાંજલિ આપવા માટે અહીંયાથી સરદાર વલ્લભભાઈ પટેલ, જે ગુજરાતનું સરદાર વલ્લભભાઈ પટેલ, ગુજરાતનું ગાંધીજીનું ગુજરાત, અને એ ગુજરાત રાજ્યમાં આવા બનાવો અત્યારે બની રહ્યા છે, ખૂબ શરમજનક બાબત છે. આજે આપણા સૌ ગુજરાતીઓનું માથું શરમથી ઝૂકી જાય એવી આવા બનાવો બને છે. તો આવી નાની નાની દીકરીઓ ન લૂંટાય, આવા બનાવો ફરીથી ન બને એના માટે ગુજરાત સરકાર ગંભીરતા લઈ અને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ઉપર ધ્યાન આપે એવી અમારી માંગણી છે. અમે ગૃહમંત્રીને કહેવા માગીએ છીએ, અમે આ રાજ્યના ડીજીપીને કહેવા માગીએ છીએ, દરેક જિલ્લાના એસપીને કહેવા માગીએ છીએ કે આપણા કચ્છમાં પણ આપણે જોઈ રહ્યા છીએ દર 15 દિવસે 20 દિવસે આવો એકને એક બનાવ અહીંયા બને છે. ત્યારે અમે જે સંગઠનો વારંવાર ઝંડા લઈ અને દુઆઈ દેતા હોય છે, તો આવી ગરીબની દીકરી છે, એક દલિતની દીકરી છે, ત્યારે કેમ કોઈ આગળ આવતા નથી? ખરેખર એને આગળ આવી અને ગુજરાત સરકારની ઊંઘમાંથી ઉઠાડવાની જરૂરિયાત છે. આ અમારી માંગણી છે અને સરકાર તાત્કાલિક ધોરણે ગુનેગારોને સજા અપાવે એટલી અમારી માંગણી છે. આભાર.